નમસ્કાર મિત્રો, કચ્છ, અમરેલી, રાજકોટ બાદ હવે જુનાગઢ જિલ્લામાં પણ શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેર કરતો પરિપત્ર શિક્ષણ વિભાગે કરી દીધો છે. પરંતુ 2020થી જે પરિપત્ર અમલમાં છે તેની વાત તમને કદાચ ખબર નહીં હોય. ઉનાળુ વેકેશન ભલે પડી ગયું છે, પરંતુ શિક્ષકોને શાળાએ ભણાવવા જવું પડશે અને વિદ્યાર્થીઓએ ભણવા. તો કયા શિક્ષકો અને વિદ્યાર્થીઓને શાળાએ ઉનાળુ વેકેશન દરમિયાન પણ જવું પડશે તેની આપણે ચર્ચા આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. હવે મિત્રો, જે ઉનાળુ વેકેશનની તારીખ જાહેર કરતો જે પરિપત્ર છે તે કચ્છનો અત્યારે આવી રહ્યો છે, ત્યારબાદ રાજકોટ જિલ્લાનો આવી રહ્યો છે, અમરેલી જિલ્લાનો આવી રહ્યો છે અને આખરે જુનાગઢ જિલ્લામાં પણ આ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. અને આ તારીખ છે 5/5/2025થી 9/6/2025 સુધી, એટલે કે 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. તમામ જિલ્લાઓમાં, તમામ રાજ્યને પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અને 9/6/2025થી તમામ શાળાઓમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થઈ જશે. હવે આ નવું શૈક્ષણિક વર્ષ પહેલા એપ્રિલ મહિનામાં શરૂ થવાનું હતું, પરંતુ તે જ્યારે પરિપત્ર થયો ત્યારે અમુક કારણોસર તે જૂન મહિનાથી શરૂ થશે. જો આ પરિપત્ર અમલમાં રહ્યો હોત તો એપ્રિલ મહિનાથી જ નવું શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયું હોત. તો તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે, જે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે કે જો તેની અમલવારી થઈ હોત તો નવું શૈક્ષણિક વર્ષ 2025-26નું નવું શૈક્ષણિક વર્ષ એપ્રિલ મહિનાથી જ શરૂ થઈ જાત, પરંતુ હવે તેને ફરીથી જૂન મહિનાથી શરૂ કરતો જે ઠરાવ, જે પરિપત્ર છે તે કરી દો. તો તમામ જે મેં વાત છે તે આ વિડીયોમાં કરી હતી, તે વિડીયો તમને નીચે જરૂર મળી જશે. પણ 2020ની વાત છે કે જ્યારે કોવિડ-19 આવ્યો ન હતો ત્યારે શિક્ષણ વિભાગે ધોરણ 5 અને 8ના વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે તેવી વાત કરતો પરિપત્ર જાહેર કર્યો હતો. તો કયા વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે? જે વિદ્યાર્થીઓને ધોરણ 5, એટલે કે ધોરણ 5 અને 8ના જે વિદ્યાર્થીઓને ગ્રેડ ઈ 2 કે 2થી વધારે વિષયમાં આવેલા હશે તેમને નાપાસ કરવામાં આવશે. હવે જો વિદ્યાર્થી નાપાસ થાય તો તેને 2 મહિના માટે શાળાએ જવું પડશે, શિક્ષકોએ પણ શાળાએ જવું પડશે ઉનાળુ વેકેશન દરમિયાન, અને 2 મહિના દરમિયાન વિદ્યાર્થીએ ઉપચારાત્મક કાર્ય કરવાનું છે. ત્યારબાદ શાળા લેવલે તેની પુનઃ કસોટી લેવામાં આવશે. જો અપેક્ષિત સક્સેસ જોવા મળશે વિદ્યાર્થીમાં, તો તેમને વર્ગ બઢતી આપવામાં આવશે અને તેને વર્ગ બઢતી આપતા રોકી શકાશે નહીં તેવી વાત કરતો પરિપત્ર 2020માં કરી દીધો હતો. પરંતુ કોવિડ-19ને લીધે 2019-20 અને 20-21માં તમામ વિદ્યાર્થીઓને વર્ગ બઢતી આપવામાં આવેલી અને ત્યારબાદ 2021-22માં અમુક જ દિવસો સુધી શાળાઓ ચાલુ રહી હતી કોવિડ-19ને લીધે, એટલે તે વર્ષે પણ વિદ્યાર્થીઓને વર્ગ બઢતી આપવામાં આવી હતી અને 2022-23થી આ અમલવારી કરવામાં આવી હતી. તેનો ફરીથી પરિપત્ર કરી અને જાણ કરી હતી કે 2023નો જે પરિપત્ર છે તે તમે જોઈ શકો છો, જેમાં 2020નો જે પરિપત્ર છે તેને લાગુ કરતી વાત કરવામાં આવી હતી અને આજે 2025 છે તો તે પરિપત્ર અત્યારે અમલમાં જ છે. એટલે જે વિદ્યાર્થીઓને ધોરણ 5 અને 8માં બે કે બેથી વધારે વિષયમાં ગ્રેડ ઈ આવે, 35%થી ઓછા માર્ક આવે તો તેમને નવા ધોરણમાં વર્ગ બઢતી આપવાની નથી, પરંતુ તેમને ઉપચારાત્મક કાર્ય કરવાનું છે, શાળાએ આવી અને શિક્ષકોએ આવવાનું છે અને પરિપત્ર મુજબ તેને ફરીથી શાળા કક્ષાએ પુનઃ કસોટી લેવાની થશે. તો મિત્રો, જો તે કસોટીમાં પાર પડશે અને તેઓ જો અપેક્ષિત રિઝલ્ટ લઈ આવશે તો તેમને વર્ગ બઢતી આપતા રોકી શકાશે નહીં. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.